કાલે જે બોટ દુર્ઘટના સર્જાઈ અને તેના ઘેરા પ્રત્યાઘાત ચોક્કસથી વાલીઓમાં જોવા મળી રહ્યા છે. હાલ હું સૌપ્રથમ તમને એ દ્રશ્ય બતાવીશ. આ એ ન્યૂ સનરાઈઝ સ્કૂલ છે કે જેના બ્યાસી બાળકો જે છે કે તેને પિકનિક પર અહીંયા જે જે વડોદરાનું જે હરણી તળાવ છે કે ત્યાં પિકનિક પર લઈ જવાયા હતા. ત્યાં બોટ રાઈડમાં જે બાળકોને બેસાડવામાં આવ્યા હતા, પરંતુ ક્યાંક ને ક્યાંક જે છે ક્ષમતા કરતાં વધારે બાળકોને બેસાડવામાં આવતા બોટ પલટી ગઈ હતી અને આ કરુણ જે ઘટના સર્જાઈ અને એ ઘટનામાં કુલ ચૌદ લોકોના મોત થયા છે, જેમાં બાર બાળકો અને બે શિક્ષકો જે છે તેઓનો સમાવેશ થાય છે. હાલ આપ જોઈ શકો છો કે અહીંયા સનરાઈઝ સ્કૂલ જે છે કે તેની બહાર પોલીસનો ચાંપતો બંદોબસ્ત જે છે તે રાખી દેવામાં આવે છે, જેથી કરીને કોઈ પણ જે વાલીનો રોષનો ભોગ જે છે તે સ્કૂલ સંચાલકો કે સ્કૂલ પર ના ઉતરે. બીજું, અત્યારે સ્કૂલમાં રજા જાહેર કરી દેવાય છે અને ખાસ કરીને સ્કૂલ સંચાલક સાથે જો કે વાત થઈ શકી નથી. તે ઋષિ વાડિયા નામના જે સ્કૂલ સંચાલક છે કે તેઓ અત્યારે હાજર નહીં હોવાનું પોલીસ દ્વારા જાણવા મળી રહ્યું છે. જો કે હાલ આ સમગ્ર મામલામાં તપાસના આદેશ આપવામાં આવ્યા છે. આ જે ઘટના ગઈકાલે જે સર્જાઈ હતી બોટ દુર્ઘટના, અને તેમાં તાત્કાલિક અસરથી મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પણ આ ઘટના સ્થળે પહોંચ્યા અને આજે હરણી તળાવ પાસે આ જે કોન્ટ્રાક્ટ જે આપવામાં આવ્યો હતો પરેશ શાહ, તે ફરાર હોવાનું અત્યારે જાણવા મળી રહ્યું છે અને પોલીસ દ્વારા જે છે તેને શોધખોળ ચાલી રહી છે, તેને પકડી પાડવાના ચક્રો ગતિમાન કરવામાં આવ્યા છે. અને આ ઘટનામાં બે લોકો ને અટકાયત અત્યારે કરવામાં આવી છે, જેમાં આ જે બોટિંગ રાઇડ જે છે કે તેના જે મેનેજર છે શાંતિલાલ, તેમને અત્યારે અટકાયત કરવામાં આવી છે અને અન્ય એક બોટ ઓપરેટર જે છે અંકિત નામનો જે વ્યક્તિ છે તેની અટકાયત કરવામાં આવી છે. સમગ્ર મામલે જે છે કુલ અઢાર લોકો સામે ગુનો નોંધવામાં આવ્યો છે. જોકે પરેશ શાહને મુખ્ય આરોપી નહીં બનાવવામાં આવતા ચોક્કસથી જે વાલીઓ જે છે કે જેમના બાળકોના જે આ ઘટનામાં મોત નીપજ્યા છે તેઓને ચોક્કસથી નારાજગી જોવા મળી રહી છે. જો કે હાલ હવે આ સમગ્ર મામલે પોલીસ જે છે તે તપાસ કરી રહી છે, શોધખોળ અત્યારે ચાલી રહી છે. પરેશ શાહ પોતે અત્યારે અંડરગ્રાઉન્ડ છે અને તેને શોધખોળ માટે જે છે અલગ અલગ ટીમો બનાવવામાં આવી છે, તપાસ કરવામાં આવી રહી છે અને આ સમગ્ર ઘટના જે છે જેમાં પરેશ પરેશ શાહને જે મુખ્ય કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો હતો, પરંતુ તેઓએ અન્ય અલગ વ્યક્તિને જે છે સબ કોન્ટ્રાક્ટ આપીને જે આ બોટ રાઈડ છે ચલાવવામાં આવતી હતી એ સમગ્ર મામલે પણ તપાસ કરવામાં આવી રહી છે અને ઝડપથી આરોપીઓને પકડી લેવાય તે પ્રકારની કાર્યવાહી જે છે તે અત્યારે પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે. અને જો કે જે આ ઘટના જે સર્જાઈને તેમાં જે બાળકોના મોત થયા છે તે વાલીઓ જે છે તેઓની એક માંગ જે છે કે ઝડપથી આ જવાબદાર વ્યક્તિઓ જે આ ઘટનામાં જે જવાબદાર, કારણ કે આ ઘટના જે બની છે તેમાં ચોક્કસથી બેદરકારી ચોક્કસપણે રાખવામાં આવી છે, કારણ કે જે બાળકોને બોટ રાઈડમાં લઈ જવાયા હતા તેઓને લાઈફ જેકેટ પણ પહેરાવવામાં આવ્યા ન હતા, એટલે તેઓની સામે કડક કાર્યવાહી થાય, જે જવાબદાર છે તેમાં તેમની સામે કડક કાર્યવાહી થાય તેવી માંગ ઉઠી રહી છે.